મકર સંક્રાંતિને લઈ વલસાડ જિલ્લા પોલીસ દ્વારા વાપી ગુંજન ખાતેના જીઆઈડીસી વિસ્તારમાં પીઆઈ મયુર પટેલ અને સામાજિક કાર્યકર્તા દ્વારા ગુંજન ચોકડી ખાતે લોકોની સેફટી માટે ગળામાં પહેરવાના બેલ્ટ અને સેફટીના સ્લોગનવાળા પતંગનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે વાપી ટાઉન વિસ્તારના પણ પોલીસ વિભાગ અને નગરપાલિકાના કાઉન્સિલર અભયભાઈ નહાર સાથે મળીને મકરસંક્રાંતિનો પર્વ અનુસંધાનમાં સુરક્ષાના અર્થે સ્કૂલ આગળ સેફટી રોડ અને પતંગની દોરીથી પ્રોટેક્શન માટેનું સૂચના આપવામાં આવી હતી.
આજરોજ વાપી જીઆઈડીસી પોલીસ અને જિલ્લા પોલીસ દરમિયાન આ જે ઉત્તરાયણનો જે વ્યવહાર છે, જે તહેવાર છે, એ તહેવાર નિમિત્તે લોકો સ્કૂટર પર જ બધા પોતાની જાન જોખમમાં મૂકીને સ્કૂટર ચલાવે, કારણ કે દોરો જ્યારે પતંગનો દોરો ગમે ત્યારે અટકે છે અને આપણે સાંભળીએ છીએ કે ગળા ઘણાના કપાઈ જાય છે, ઘણાની જાન જોખમમાં આવે છે. તો આજે વલસાડ પોલીસ અને જીઆઈડીસી પોલીસ દ્વારા અભિયાન કર્યું. અમને ગઈકાલે જાણ કરતાં અમે અમારું જે શાંતાગુલાબ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક અને શ્રી વિસા ઓસવાલ જૈન સમાજ વાપી તરફથી અમે લોકોએ આ રીતે વાપી ટાઉન અને વાપી જીઆઈડીસી પોલીસ અને ડુંગરા પોલીસ માટે અમે એક આ રીતના બેલ્ટ બનાવ્યા છે, જે આજે તમામ સામાન્ય જેટલા પણ સ્કૂટર પર જાય છે એ લોકોને આ રીતે ગળામાં એક સેફ્ટી બેલ્ટ જેવો છે, જેનાથી એમનું ગળા પર કંઈ હાનિ નહીં થાય, કંઈ ગળું એનું કપાઈ નહીં જાય, એની જાન બચી રહે, એના માટેનું આ એક આયોજન વલસાડ પોલીસ અને આપણા મયુરભાઈ પટેલ જે જીઆઈડીસી પોલીસના જે પીઆઈ સાહેબ છે એમના માર્ગદર્શન હેઠળ અને વાપીમાં રાઠોડ સાહેબ અને આ બાજુ ગોહિલ સાહેબના માર્ગદર્શન હેઠળ આપણે આ બધા વાહન ચાલકોને ગળામાં પહેરાવી અને પોતાની જાન બચે અને એક સામાન્ય મનુષ્યની જાન બચે એના માટેનું આ આયોજન છે.
આજ રોજ ઉત્તરાયણના પર્વ નિમિત્તે જે ટુ વ્હીલ ઉપર ખાસ વાહન ચાલકોના ગળામાં દોરી આવી જવાથી ગળા કપાઈ જવાના જે ગંભીર બનાવો બને છે, એવી ગંભીર દુર્ઘટનાઓ ના બને એ માટે વાપીના લોકલ ઔદ્યોગિક એકમોના સહયોગથી વાપી જીઆઈડીસી પોલીસ દ્વારા નેક બેલ્ટ બનાવી અને ટુ વ્હીલ ચાલકોના ગળામાં એ નેક બેલ્ટ બાંધવામાં આવેલ હતા, જેથી ટુ વ્હીલ ચાલકોના ગળામાં દોરીથી ગળું કપાઈ જવાના બનાવોને નિવારી શકાય. સાથે સાથે સાયબર ક્રાઇમ અવેરનેસ બાબતે પતંગો ઉપરની ગ્રેફિટીનું પતંગોનું પણ વિતરણ કરવામાં આવેલું છે, જેથી પબ્લિકમાં સાયબર ક્રાઇમ બાબતેની પણ અવેરનેસ આવે.